નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sangam Shakti news. હવે આપણે જોઈશું મહત્વના સમાચાર.
બોલ માડી અંબે, જય જય અંબે. ભાદરવી પૂનમ અંબાજીના મેળામાં જવા માટે લાખો માઈ ભક્તો પદયાત્રા કરી રહ્યા છે, ત્યારે એમણે અનેકવિધ સુવિધાઓ પૂરી પાડવા માટે અંબાજીના માર્ગો ઉપર અનેક સેવા કેન્દ્રો કાર્યરત થઈ ચૂક્યા છે. સતલાસણા તાલુકાના બેડસ્મા ગામ પાસે અપંગ સહાયતા પુનર્વાસ મંડળ Ahmedabad દ્વારા ચાલતું સેવા કેન્દ્ર સત્યાવીસ વર્ષમાં પ્રવેશ કરે છે, ત્યારે કેન્દ્રના પ્રમુખ કનુભાઈ શાહ, ઉપપ્રમુખ મુકેશભાઈ વૈષ્ણવ, મંત્રી સાગરભાઈ પટેલ, સહમંત્રી જયેશ ડાભી તેમજ ખજાનચી તરીકે કાર્યરત પરીષાબેન પટેલના ચહેરા ઉપર સેવા કાર્યનો અનેરો ઉત્સાહ વર્તાઈ રહ્યો છે. વરસાદમાં અગવડ ના પડે તે માટે બાંધેલા વોટરપ્રૂફ ડોમમાં પદયાત્રીઓને રહેવાની, જમવાની, ઊંઘવાની તેમજ નાહવાની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે. પદયાત્રીઓને અહીં દાળ ભાત લાડવાનું ભોજન પીરસવામાં આવે છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો, દાળ ભાત લાડુની પ્રસાદી માટે શ્રદ્ધાળુઓ વ્યવસ્થિત લાઇનમાં ઊભા હોય તેવું જણાઈ રહ્યું છે. લાડુની પ્રસાદી, દાળ ભાત આપ જોઈ રહ્યા છો મિત્રો. શ્રદ્ધાળુઓના ચહેરા ઉપર અનેરો આનંદ વર્તાઈ રહ્યો છે. અપંગ સહાયતા પુનર્વાસ મંડળ Ahmedabad દ્વારા ચાલતું સેવા કેન્દ્ર સત્યાવીસ વર્ષથી કાર્યરત છે, ત્યારે Dholka તાલુકાના ભાત, બદરખા, કાવીઠા, ચલોડા, સીમેજ, કૌકા, વારણા, વટામણ, કાળિયાપુરા, મોડાસર તથા Ahmedabad, નરોડા, મેઘાણીનગર, સરસપુર, હાલીસા, વેડા પલિયડ જેવા ગામોના સાથ સહકાર પણ મળી રહ્યો છે. મિત્રો, રાત્રિ દરમિયાન અહીં સુંદર રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવે છે. મિત્રો, તમારી આસપાસ બનતી આવી ઘટનાઓના સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.